ચોટીલાથી આજે એક ઐતિહાસિક ક્ષણ સામે આવી છે. રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની જન્મભૂમિ ચોટીલામાં, નવનિર્મિત ઝવેરચંદ મેઘાણી સંગ્રહાલય તથા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી સરકારી તાલુકા પુસ્તકાલયનું શનિવારે ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું. આ લોકાર્પણ સમારંભ સવારે અગિયાર વાગ્યે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે યોજાયો હતો. ચોટીલાના પોલીસ સ્ટેશન નજીક સ્થિત આ સંગ્રહાલયમાં મેઘાણીજીના જીવન, સાહિત્ય અને સંસ્કૃતિને ઉજાગર કરતી અનોખી કલેક્શન રજૂ કરવામાં આવી છે. મેઘાણીજીના લોકગીતો, લોકવાર્તાઓ અને સાહિત્યિક યોગદાનને અહીં નવા રૂપે પ્રસ્તુત કરવામાં આવ્યું છે, જે સાહિત્ય પ્રેમીઓ અને સંશોધકો માટે એક અમૂલ્ય ધરોહર સાબિત થશે. આ પ્રસંગે મોટી સંખ્યામાં સાહિત્ય પ્રેમીઓ, સ્થાનિક આગેવાનો, નાગરિકો હાજર રહ્યા હતા. લોકાર્પણ સમયે વક્તાઓએ આશા વ્યક્ત કરી હતી કે, ચોટીલા જેવી સાહિત્ય ભૂમિ પર ઉભેલું આ સંગ્રહાલય અને પુસ્તકાલય ખાસ કરીને યુવા પેઢી માટે પ્રેરણાસ્ત્રોત બનશે. રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની યાદોને સમર્પિત આ નવનિર્મિત સંસ્થાઓ ગુજરાતમાં સાહિત્ય અને સંસ્કૃતિના ઇતિહાસમાં સોનાના અક્ષરે લખાય તેવી ઉમ્મીદ વ્યક્ત થઈ રહી છે. રિપોર્ટર મુકેશ કક્કર, ચોટીલા.